કી જય. સત્ય સનાતન સતે ધર્મની. તો પ્રથમ નમો ગુરુદેવને કે જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દે તણું અભિમાન. તો તત્વ સાર ત્રિલોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આધ અંત મધ્ય એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. તો નામ લિયા એને સબ કુશ લિયા અને સબ શાસ્ત્ર કા વેદ, બિના નામ નર નર કે ગયા પડ પડ સાર વેદ. તો વેદ થકે બ્રહ્મા થકે અને થકે શેષ મહેશ, ગીતાજીમાં ગુરુ ગમ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. સદગુરુ મહારાજ. આજનું ભજન રમેશભાઈનો પરિવાર બધો મળી અને ઘરનો મત કરી અને ભાવ જગાડી અને આજે ભજનનું આયોજન કર્યું, તે બદલામાં ખૂબ એના માતા પિતાને પણ ધન્યવાદ કહેવાય. કારણ કે ભજન ક્યારે થાય, શાસ્ત્રોમાં એનું વર્ણન કર્યું છે કે પૂર્વના પુણ્ય હોય સત્યના તો સદગુરુ શરણે જાય, અને કુટુંબજનો એના દાદાઓના પુણ્ય હોય તો ભજન થાય. કે તો ખરેખર પૂર્વની કાંક કમાઈ હોય તો જ એને એવી દસ સૂજે અને ગુરુ મહારાજ એવી બક્ષિસ કરે કે એ સત્ય કાર્ય અવશ્ય કરે છે. તો આ ધરા ઉપર જેને જેને ભાગીરથ કાર્ય કર્યા છે એ બધાય નામ ઇતિહાસમાં બોલે છે. કારણ કે કેવા કેવા કામ કર્યા. તો આપણે વિચાર કરીએ કે જે સંતો એવા થયા કે જેની પાસે પાવલી પણ હતી નહીં, છતાંય એને કાર્ય કર્યા. એમ અમારા લાલજી મહારાજ કહેતા કે ભાઈ પરમાત્માનું નામ લેવા માટે, ભજન કરવા માટે પાવલીની જરૂર પડતી નથી, એ તો કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. એવી રીતે ખરેખર આપણે કાંઈ ન કરી શકીએ પણ ભજન તો કરી શકીએ, કરી શકીએ ને કરી શકીએ. ગુરુ મહારાજે ભક્તિનું દાન કર્યું આપણને, અને ભક્તિ એટલે રેણી જ છે.
અને રેણી જો સાંગો પાંગ આપણે પાર ઉતરી જઈએ ખરેખર, તો ગુરુ મહારાજ આપણામાં પ્રગટ જ છે ચોવીસે કલાક. આપણે ગોતવા જવા પડતા નથી, આપણી ભેગા જ છે ગુરુ મહારાજ. કારણ કે એક એક વસનનો વ્યવહાર છે. વસન વિવેકી જે નરને નારી પાનબાય, જેને બ્રહ્માજીત લાગે પાય. તો વસનના પૂરા એ કોઈ દી ન રે અધૂરા. તો વસનમાં આટલી બધી તાકાત છે અને જેને જેને વસન પાલન કર્યું છે અને એના ઇતિહાસમાં બધા એના નામ બોલે છે. કારણ કે પાછા પગલા ન ભર્યા. કારણ કે માતા દેવકીજીને એનો ભાઈ કંસ પૂછે છે કે કાં તો તારે પતિ જોતો છે કે પુત્ર જોતો, બે માંથી નક્કી કર. એટલે નક્કી કરી નાખી કે ત્યારે ખબર, કારણ કે ખરે ટાણે પરીક્ષા મંડાય અને તઈ ખબર પડે, બરાબર છે. નકર એને ખબર હતી જશોદા માતાને કે મારે ઘરે ભગવાન પુત્ર છે, બરાબર, જેમ તેમ નહીં, પણ એને પંથ કયો પકડ્યો એ વિચારવાનું છે. એના વસન કેટલું વાલું હતું, બરાબર. એટલે એને કીધું મારે પતિ જોઈએ, પુત્ર નહીં કે. અને એટલું પતિવ્રતા હતી, એને ઘરે કૃષ્ણ ભગવાન પુત્ર થઈને આવે છે, બરાબર. એમ ગુરુ મહારાજ લાલજી મહારાજ ધીનોજવાળાએ જે વસ્તુ બતાવી છે, બરાબર છે, જે પતિવ્રતા નાર બતાવી છે, અને પતિવ્રતા પ્રમાણે જો વર્તે ખરેખર તો ભગવાનને પણ એકવાર એકવાર એમ થાય કે પુત્ર બનીને ત્યાં જવું છે. કારણ કે આપણે લાલજી મહારાજ ધીનોજવાળાએ બધું લખી નાખ્યું કે કોઈને ઘરે દીકરો કે દીકરી જન્મે છે, બરાબર, ત્યારે કોઈ માતા એવું નથી કહી શકતી કે મારે ઘરે કમિશનર જન્મો કે ઇન્સ્પેક્ટર જન્મો, વકીલ જન્મો કે જન જન્મો, બરાબર, સંત જન્મો, બદમાશી જન્મો, બરાબર છે, સોર જન્મો, કોઈએ નથી કીધું, પણ એ બનીને ઊભો રહે છે. એમ આ ધરા ઉપર એવા કયક વિરલાઓ છે ભગવાન તરીકે અત્યારે ઓળખાય છે. તો કેના પ્રતાપ છે એ વિચાર આપણે કરવાનો છે કે એના પ્રતાપથી આ બધા બની ગયા છે. કારણ કે એવા એને સદગુરુ મળ્યા અને સદગુરુ મળ્યા અને વસન પ્રમાણે એને વહીવટ કર્યો અને વસન ઉપર વહીવટ કરી અને પોતે પોતાના સ્વરૂપને પામી ગયા. ત્યારે એના ઇતિહાસમાં નામ આજે બોલાય છે, આપણે પાને પાને વાંચીએ છીએ. તો એવી રીતે ખરેખર આપણને ગુરુ મહારાજે જે વસ્તુ બતાવી છે એનો આપણે વિચાર કરીએ ને તો આપણને એક પછી એક ખ્યાલ મળે આવવા કે આપણને શું બતાવ્યું છે ખરેખર, આપણે શું કરીએ છીએ. કારણ કે વધારાનું નથી કરવાનું, જેટલું ગુરુ મહારાજે કીધું ને એટલું જ કરવાનું છે, એટલે કામ પતી ગયેલું જ છે ધરા ઉપર રેડી રીતે. પણ આપણે વધારે ડાયા થવા જઈએ એટલે મેળ પૂછતો નથી, નહીતર એને જે સેવા કરવાની હતી એ બતાવી, કોની સેવા કરાય, બરાબર, કેમ રહેવાનું હતું એ બતાવ્યું, કોનું પાલન કરવાનું હતું એ પણ આપણને બતાવી દીધું. કોઈ વસ્તુની ખામી નથી રહેવા દીધી, બરાબર. ઈશ્વર હતા એ તો મેદાનમાં કહી દીધા કે આને ઈશ્વર કહેવાય, બરાબર, આને આત્મા કહેવાય, આ અમર પદ છે જે જલમતું મરતું નથી. ગુરુ મહારાજે પ્રગટ કરીને આ બોલતું પદ હતું એ પણ બતાવી દીધું કે આ બોલે છે. આવો સ્વયં મહામંત્ર આપીને આપણો પોતાનો મંત્ર આપણને આપી દીધો. એ ઘૂંટવો પડે, બરાબર. પોતાના જીવનમાં જો ઘૂંટાઈ જાય ને એ મહામંત્ર, તો ખરેખર કાંઈ કરવું પડે એવું નથી. મહામંત્ર ઘૂંટા કરે તો, કારણ કે એટલી તાકાત તો કોઈ પણ શિષ્યમાં હોવી જ જોઈએ કે ગુરુ મહારાજે એ જ વસ્તુ ઘૂંટવાની કીધી છે. આપણે નિશાળે જઈએ અને ખરેખર માસ્તર સાહેબ આ પાટીમાં એકડો લખી દે, પછી હું કહે કે આને ઘૂંટતા શીખવાડે, અને ઘૂંટતા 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 પછી ઘૂંટતા ઘૂંટતા આપણને બાજુમાં એકડો લખતા આવડી જાય, ત્યારે એ ઘૂંટવાનું છૂટી જાય. એમ ખરેખર મહામંત્ર એટલો ઘૂંટો કે પોતે સિદ્ધ થઈ જાય. સિદ્ધ થઈ જાય એટલે એની દ્રષ્ટિમાં દેખાવા મળે, સુરતામાં એને સંભળાવા મળે, બરાબર, વાણીમાં જેનું વલણું થાય, બુદ્ધિમાં જેનો નિર્ણય થાય, એટલે પાકે પાયે એને મહામંત્ર લાગી જાય કે ભાઈ આવી રીતે છે. કારણ કે મહામંત્ર હકીકતમાં આગળ લખ્યું છે, બરાબર, ગુરુ ગીતામાં કે ભાઈ મહામંત્ર ક્યારે લાગે? તો કોઈને દ્રષ્ટિથી લાગ્યો છે, કોઈને સુરતાથી લાગ્યો છે, કોઈને વાણીથી લાગ્યો છે અને કોઈને પરસથી પણ લાગ્યો છે. ચાર જગ્યા પર બોધ લાગે છે, એમાંથી ક્યાં ક્યાં ને ક્યાંથી લાગે કહી શકાતું નથી. જેની જેવી તાલાવેલી હોય, જેની જેવી નિષ્ઠા હોય, જેને જેવો વિશ્વાસ હોય, જેવી શ્રદ્ધા હોય, એવો પ્રગટ થાય છે. તો આપણે એ વિચાર કરવાનો છે કે મહામંત્રમાં ખરેખર કેટલી તાકાત છે. આપણે વિચાર તો કરા, કારણ કે મહામંત્ર આપણને કોઈ કીધું હોય તમારે મરવાનું છે તોય બીક છે નહીં. ગુરુ મહારાજને નિર્ભયપણું તો જુઓ, કેટલું નિર્ભયપણું ગુરુ મહારાજે આપ્યું છે. કોઈ જાતનો ભય છે નહીં. નકર એમ કીધું હોય ને મરવાનું તમારે તો કાંઈ નું કાંઈ થાય છે, પણ એ ભય છે નહીં, કારણ કે પદ જ એવું જાણ્યું છે નિર્ભયપણું, બરાબર છે. કોઈ જાતનો ભય છે નહીં અને નિર્ભય છે એ જ આત્મા છે. એ એને જ વિચાર આપણે કાયમ ચોવીસ કલાક કરવાનો કે આ નિર્ભય કેટલો છે, બરાબર છે. નિર્ભય હોય એને કોઈ ભય નથી લાગતો, એને કોઈ મોહ નથી લાગતો, બરાબર, એને કોઈ જાતનું અભિમાન ન હોય, કારણ કે ત્યારે એ આત્મા સ્વરૂપે પ્રગટ થયો કહેવાય. અને આત્મા સ્વરૂપે જ્યારે પ્રગટ થાય પછી એને કરવું નથી પડ્યું બીજું કાંઈ, કોઈ વસ્તુ નથી કરવી પડે. એક એક સંતના જુઓ તમે તપાસી જુઓ ઇતિહાસ, કે ભાઈ જેને જેને આત્મા જાણ્યો છે, અને મીરાબાઈ પણ કહે છે આત્માને ઓળખ્યા વિના લક્ષો રાશિ નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. તો આત્માને ઓળખ્યા વિના, કારણ કે લક્ષ ચોરાશી આપણે મટાડવા છે, પણ આત્માને ઓળખ્યા વિના મટે એમ છે નહીં. કારણ કે આત્મા જો ઓળખાય નહીં તો આપણે બધા કે અમારે અક્ષરધામમાં જવું છે, પરમધામમાં જવું, મોક્ષધામમાં, એકેય ધામ છે નહીં. આત્મા નથી ઓળખતા તો ધામ ક્યાં છે પછી? બરાબર? કારણ કે પોતાનું નિજ ધામ જો પોતાને ઓળખાઈ જાય પછી બધાય કોઈ ધામની આશા રહે નહીં, બધાય ધામ છૂટી જાય. અને છૂટી જાય ત્યારે જ આપણે કહીએ, આપણને ખબર છે કે ખેતરની અંદર આપણે વાવ્યું હોય કાંઈ, કેરા પાળી કરી અને આપણે પાતા હોય, પાતા પાતા ક્યાં સુધી માલ પાકી જાય અને આપણે લઈ લઈ પછી પાયા ન કરવાનું હોય, કારણ કે પાક લઈ લીધો, પાક લઈ લીધા પછી પાવાનું હોય નહીં. એમ આપણે પોતાના સ્વરૂપે પહોંચી ગયા પછી ખરેખર કોઈ ધામની આશા રહે નહીં, કોઈ ધામની આશા જ ન રહે. ત્યારે આપણે આ પદને ગુરુ મહારાજનું ખરેખર જાણ્યું કહેવાય. તો આવું પદ છે, આનો નિત્ય આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે કે કેટલા કેટલી તાકાત આ પદોમાં છે અને શું કહેવા આ સંતો માગે છે, એનો વિચાર ખરેખર આપણને નક્કીપણે હોવું જોઈએ. કારણ કે નક્કીપણે હશે ને તો જ આ નક્કી થાય, નહીં તો થાય નહીં. કારણ કે પહેલો તો ગુરુ મહારાજ ઉપર પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ, બરાબર છે? કારણ કે ગુરુએ જ્ઞાન વૈરાગનો દેહ ધારણ કરી અને આપણને બોધ આપ્યો છે, એનો આપણે કાયમ વિચાર કરવો જોઈએ. જ્ઞાન સ્વરૂપે પોતે ગુરુ મહારાજ હતા, બરાબર? એ જ સમજણે જ આપણે લઈને આવ્યા છીએ. હવે એ સમજણે જ આપણે રહેવાનું છે. અને વાણી એની હતી વૈરાગી. કેવી વાણી હતી? ન્યા જે વાણી હતી ને વૈરાગી, કોઈ રાગદ્વેષ હતો નહીં. એ વાણી શુભાશુભ વાણી હતી. અને એ વાણીનો કાયમ આપણે વિચાર કરીએ કે સાડા ત્રણ કલાક સુધી ગુરુ મહારાજે જે વાણી વાપરી, કારણ કે નિર્ભય વાણી હતી, કોઈ જાતનો ભય નહોતો, બરાબર? પરમાર્થી વાણી હતી, કોઈ જાતનો સ્વાર્થ નહોતો. હવે આવી વાણી જે છે અને આ વાણીનો કાયમ આપણે વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે ગુરુ મહારાજે કેવો આપણને મહામંત્ર આપ્યો છે અને એને કાયમ ઘૂંટવો પડે તો જ આ વસ્તુની લાઈટ થાય, નહીં તો થતી નથી. અને જેને જેને ઘૂંટ્યો છે એ પોતે જ સિદ્ધ થઈ ગયા છે, પછી તો ક્યાં કાંઈ સિદ્ધ કરવાનું રહ્યું, પોતે જ સિદ્ધ છે. તો એવી રીતે આ ધરા ઉપર ખરેખર જે જે સંતો થઈ ગયા એને આ જ વાત કરી છે ને એ જ વાત ઉપર બધા ઉતર્યા છે. એટલે આપણે પાસે આ વસ્તુ આવી છે આજે, એ જતન કરીને જાળવી અને ખરેખર ગુરુ મહારાજનો મહિમા વધારવાનો છે, ઘટાડવાનો નથી. જેને ગુરુ મહારાજનો મહિમા વધાર્યો છે, કાયમ રાત દિવસ જેમાં લગ્ની લાગી છે તો વધે વધે ને વધે, ઘટે નહીં ગુરુ મહારાજનો કોઈ મહિમા. તો એવી વસ્તુ છે, આપણે બધા હળી મળી એનો જ આનંદ કરીએ છીએ, બીજો કોઈ આનંદ છે નહીં. ગુરુજી મળાને થયું જ્ઞાન આતન માહી, ગુરુજી મળાને થયું જ્ઞાન. ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. વાદળ ઓથે ચંદ્ર સુપાયો જે માયાની ઓથે ભગવાન. વાદળ ઓથે ચંદ્ર સુપાયો જે માયાની ઓથે ભગવાન. ભાન ભૂલેલા ભવ ભટકે, ભાન ભૂલેલા ભવ ભટકે, જ્ઞાનીને નહીં અભિમાન. યાતન માહી ગુરુજી મળાને થયું જ્ઞાન. જ્ઞાનીને નહીં અભિમાન. યાતન માહી ગુરુજી મળાને થયું જ્ઞાન. સંતની રાહે આપ સીધાવે મળ્યું જેને આત્મ જ્ઞાન. સંતની રાહે આપ સીધાવે મળ્યું જેને આત્મ જ્ઞાન. આતન ટાળે આત્મ ભાળે, આતન ટાળે આત્મ ભાળે, આપે બનો સે ગુલતાન. યાતન માઈ ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
આપે બન્યો છે ગુલતાન યાતન માહી
ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. નિર્મળ નેણો અમૃત વેણો આપ હી સંત સુજાણ. નિર્મળ નેણો અમૃત વેણો આપ હી સંત સુજાણ. નિર્ગુણ શિર ગુણ એ સવ સમજે, નિર્ગુણ શિર ગુણ એ સવ સમજે, સત્ય શબ્દ કેરે શાન. યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
સત્ય શબ્દ કેરી
શાન. યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. અજર અમર સો આપય રૂપી આપ હિ બ્રહ્મ સમાન. અજર અમર સો આપય રૂપી આપ હિ બ્રહ્મ અખિલ વિશ્વમાં આપ હિ વ્યાપક, અખિલ વિશ્વમાં આપ હિ વ્યાપક, આપે થયું છે નિજ જ્ઞાન. યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
આપે થયું
છે નિજ જ્ઞાન યાતન માહી
ગુરુજી મળ્યાને થયું
જ્ઞાન. પરા પાર પુરુષોત્તમ કહાવે, બ્રહ્મ સ્વરૂપ ભગવાન. પરા પાર પુરુષોત્તમ કહાવે, બ્રહ્મ સ્વરૂપ
ભગવાન.
લાલજી કહે છે મુજને મળ્યા, લાલજી
કહે છે મુજને
મળ્યા, ગુરુજી ગોવિંદ સમાન. યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
ગુરુજી
ગોવિંદ સમાન, યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. જો આ લાલજી મહારાજ હું સ્પષ્ટ કીધું, ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. આ તનમાં ગુરુજી મળ્યાને થઈ ગયું જ્ઞાન. આ તનમાં જ્ઞાન હેનું કરાવ્યું? આ તન તન નથી, તારું નથી, તું કોણ છો? આ જ્ઞાન કરાવી દીધું તને પોતાને. તું અલગ છો, નિરંજન છો, નિરાકાર છો, તારે આવન નથી, જાવન નથી, જન્મ નથી, મૃત્યુ નથી. આવું જે સ્વરૂપ છે એ આ તનની અંદર નક્કી કરાવી દીધું, તું આ પોતે છો, બીજો કોઈ છે નહીં. વાદળ ઓથે ચંદ્ર છુપાયો, જેમ માયાની ઓથે ભગવાન છે. વાદળ ઓથે જેમ ચંદ્ર છુપાઈ જાય, વાદળું આડું આવે, એમ માયા કાયા છે, એ માયા છે, માયાને ઓથે જ આ ભગવાન છે. પણ દર્શન સદગુરુ માયાનો પડદો હટાવી દે અને પછી દર્શન કરાવી દે. એ ભગવાન કેવો હતો તો એનો સાક્ષાત્કાર કરાવી દે છે. જેને આંખ નથી છતાં જોતો હતો, બરાબર, મુખ નથી છતાંય બોલતો હતો, કાન નથી છતાંય સાંભળતો હતો, હાથ નથી છતાંય કાર્ય કરતો હતો, પગ નથી છતાંય ચાલતો હતો. આવા ભગવાનના દર્શન ગુરુ મહારાજે કરાવી દીધા. આખા વિશ્વ બ્રહ્માંડની અંદર કોઈ જગ્યા ના વગર ખાલી નથી, એવા ભગવાનના આપણને દર્શન કરી દીધા. અને હજી જો એવી ઈચ્છા હોય કે મારે ભગવાનના કાંઈક દર્શન કરવા છે, બરાબર છે, તો એ માયાના થવાના, ભગવાનના થવાના નથી. કારણ કે ભગવાનના દર્શન તો ભીમો કે ભગવાન આ બોલે એ બીજો નહીં, ચાર તહુને બાંધે આંખોનો ભાળે કાન. તો આ બોલે એ જ ભગવાન છે. ભગવાન કા ઘર દૂર નહીં જૈસી લંબી હે ખજૂર. આ બોલે એ બીજો નહીં, મારો સાહેબ હાજર હાજર. તો આ હાજર હતો એને જ બોલાવીને કહી દીધો, જો આવડો આજ છે, બીજો કોઈ છે. આમ સાક્ષાત્કાર કર્યો, બધી ભ્રમણા ભાંગી નાખી. ગુણક્યા હતી પોપટને પઢાવતી, એમાંથી એને લગ્ની લાગી. ભગવાન હતા એ તો સહેજમાં મળ્યા, એની સંસારની ભ્રમણા બધી ભાંગી ગઈ. તો આવી રીતે ખરેખર ભગવાન આપણને બતાવી દીધા. વાદળ ઓથે ચંદ્ર છુપાયો છે, માયન ઓથે ભગવાન હતા. ભાન ભૂલેલા ભવ ભવ ભટકે, પણ જ્ઞાનીને નહીં અભિમાન. કારણ કે ભાન ભૂલી જાય ને તો ભવ ભવ આમાં બધે ભટક્યા કરે, પણ જ્ઞાનીને કોઈ દી અભિમાન હોય નહીં. એને તો બધાના દર્શન કરેલા છે, બધે છે, એના વગર કોઈ જગ્યા ખાલી નથી. આવો સરાસરની અંદર આપણને નક્કી કરાવી દીધું છે. પણ આપણે થાય છે કેવું ખબર? કેવું કેવું? એક શેઠ હતા ને, શેઠ એના ગુરુ પાસે ગયા અને ગુરુ પાસે જઈને હાથ જોડીને કે ગુરુજી, મારે કાંઈક પુણ્યનું કામ કરવું છે. કે કે તો કે હા, મારે પુણ્યનું કાંઈક કામ કરવું છે. એટલે કે તો પુણ્યનું કામ કરવું તમારે? તો કે તમને ઈચ્છા હોય ને કરજો, જાઓ. હવે ગુરુજી આવું કહી દીધું. અને શેઠ પાસે ધન અઢળક, એટલે એને વિચાર કર્યો કે શું કરવું એમ. ઘરે આવીને વિચાર કર્યો, શેઠાણી બાને પૂછ્યું, એટલે એ કે શેઠ, ઈ તમારી ઈચ્છાની વાત છે, આમાં કોઈ કહે નહીં કાંઈ, જે કરવું હોય. એટલે આ શેઠે કાચનો બંગલો બનાવ્યો, આખો કાચનો બંગલો બનાવ્યો, કાચનો બંગલો બનાવ્યો. અને એને એમ થયું કે માણાને નથી ખવડાવવું, કારણ કે માણા ખાઈ ખાઈને વાતો કરે, બરાબર, એટલે એને ખવડાવવું નથી. પણ એ કે લાડવા ખવડાવ, પણ કૂતરાને ખવડાવવા છે. હું એને એવો વિચાર કર્યો, કૂતરાને લાડવા ખવડાવવા છે. એટલે કારણ કે બંગલાની અંદર, બરાબર છે, કારણ કે તાહડા ભરી ભરી લાડવા મૂક્યા. અને ઓલો એનો માણસ હતો, એને કે એક એક કૂતરું લેતો હોય માલપા, એક એક કૂતરું લેતો હોય માલપા. હવે કૂતરું એક એક લઈને જાય એટલે લાડવા તાહડા ભરેલા એમનું, પણ કૂતરું માલપા જાય ને બહાર એવું હતું, માલપા ફટ દઈને વયું જાય, વયું જાય ને પછી જ્યાં જાય ને ત્યાં વેહ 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 મળે કરવા. એટલે કે શેઠ કે મારું બેટું એટલા બધા લાડવા મૂક્યા છે અને આ વેહ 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 કેમ કરે છે કે હમ આ કેમ વેહ વેહ કરે છે કે? કારણ કે લાડવાના હામાં છે ને તો વેહ વેહ કરે છે. એ કે એ કૂતરું નહીં, બીજું નહીં લે, કે એ કૂતરું બહાર કાઢ્યું, બીજું લાવ્યા, એટલે એ પાછું વેહ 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 મળ્યું કરવા, લાડવા ખાતું નથી, બરાબર, વેહ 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 કરે છે. કે શેઠ કઈ ભારે કરી, હવે શું કરશું? બોલો કે જેટલા હોય એટલા કૂતરા એક એક પશુ લેતો હું? એ કે લેતો હોય, મારી પાસે જે કૂતરું ખાય એને ખાવા દે, બરાબર. પણ જેટલા લઈ ગયા એટલે બધા વેહ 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 કર્યા કરે, કોઈ લાડવો ખાતું નથી, કોઈ લાડવો ખાય નહીં. એ કે ભારે કરી, આમાં વાંધો શું છે? શેઠ કે મને જવા દે બંગલામાં, હું શેઠ ગયા ને ત્યાં તો એને જોયું ને ત્યારે ખબર પડી, ઓહો, આ એનું દેખાય એટલે આ ભહે છે, આમાં લાડવા દેખાતા નથી એટલે આવડું આ ભહે છે, કે બીજો કઈ વાંધો નથી. એટલે એમાં ને એમાં ભહ્યા કરે છે, નકર આમાં ભહે નહીં. એમાં મન છે એ કૂતરું છે, આ નગર શેઠ છે ને જીવ છે, બરાબર? અને આ દેહરૂપી કાચનો બંગલો છે. આમાં વેહ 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 કર્યા જ કરે. ગુરુ મહારાજે લાડવા આપ્યા, ભલા માણા ખાવાના કેવા હોય, પણ તોય ખાતું જ્ઞાન રૂપી લાડવા આપ્યા પણ ખાતું નથી, અને વેહ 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 કર્યા જ કરે છે. આમાં હકણું બેહતું મન કોઈ કાળે નથી. જો આ મન સીધું આ રીતે લાડવા ઉપર વયું જાય ને તો કાયમની બળતરા વહી જાય એવું છે. નકર ગુરુ મહારાજે આટલે ગંગા સતીએ પાનબાઈને કીધું, આ તો ભૂજાનો લાડવો બે હાથે ખવાય, બરાબર? પણ ખાય તો થાય એવું છે, નકર આમાં મેળ પડતો નથી. એટલે એક એક વસ્તુનો આપણે વિચાર કરીએ તો ખબર પડે. સંતને રાહે આપ સીધાવે, જેને મળ્યું આતમ જ્ઞાન. આ તન ટાળી આતમ ભાળી આપે બન્યો ગુલતાન. આપે ગુલતાન બની ગયો છે, કારણ કે આતમ ગુરુ મહારાજે ઓળખાવી દીધો. આતમ, આ તનની અંદર તું કોણ છો, બરાબર? આવો આત્મા નિરંજન નિરાકાર આત્મા બતાવ્યો છે કે આને કોઈ લેવા દેવા નથી. આનો સાક્ષાત્કાર કરીને ગુરુ મહારાજે બધી પ્રગટ દેખાડી દીધો. આ આતમરામ ઓળખાવ્યા, સંતની રાહે જ આપ સીધાવ્યા, મળે આતમ જ્ઞાન. આ તન ટાળીને આતમ ભાળીને આપે બન્યો ગુલતાન. આ તન ટાળી દીધું તું, તન તારું છે નહીં આપણને, કારણ કે આપણે ભેટમાં આપી દીધું પછી આપણું હોય નહીં. આપણે માનવાનું જ નથી કે આપણું છે જ નથી, એક પાકું કરી લેવાનું નથી, કારણ કે આ તન ટાળીને આતમ ભાળીને આપે બન્યો ગુલતાન. આને કીધું આતમ ભાળી, આતમ ભાળે ને તો જ બોલે ને તો બોલે નહીં આત્મા, બરાબર? ભાળ્યો પછી જ પ્રગટ છો ફટ દે. એટલે આ લાલજી મહારાજનું પદ છે સો ટકા હોનું છે, પણ એનો વિચાર આપણે કરીએ છીએ કે કોઈ પણ વસ્તુની અંદર એક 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 શબ્દનો આપણે વિચાર કરીએ ને તો આમાં ખ્યાલ પડી જાય કે આમાં શું છે. કારણ કે નિર્મળ નેણો અમૃત વેણો આપ જ સંત સુજાય. નિર્મળ જેના નેણો હોય અને અમૃત હોય એના વેણો, આપ જ સંત સુજાણ. નિર્ગુણ શિરગુણ એ સૌ સમજે સત્ય શબ્દ કેરી શાન. નિર્ગુણે સમજે અને શિરગુણે સમજે. આમાં નિર્ગુણે સમજાવ્યું આપણને, શિરગુણે સમજાવ્યું, બે સમજાવી દીધા. એક પદમાં બે સમજાવી દીધા. નિર્ગુણ આ બોલે છે એ નિર્ગુણ છે, એને કોઈ જાતનો ગુણ છે નહીં. અને સગુણ આ દેહ ધારણ તે કર્યો છે, જો બરાબર છે, અને આ સ્વરૂપ ધારણ કરીને તું પ્રગટ થયો છો. આ નિર્ગુણ શિરગુણ એ સૌ સમજે પણ સત્ય શબ્દ કરી શાન. એક શબ્દ ગુરુ મહારાજનો એક જ શબ્દ હતો, એમાં એ શાનમાં આપણે સમજવાનું છે. એક જ શબ્દ એનો છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થકે મુનિજન પંડિતા જાકો વેદનો પામ્યો એનો પાર. તો આવો શબ્દ ખરેખર ગુરુ મહારાજે આપણને સમજાવ્યો છે.
એનો વિચાર કાયમ કરીએ ને તો આપણને ખબર પડે કે આપણને નકર આ માયા એટલી બધી પરબળ છે ને, અને વાણીમાં જો આપણે ફસાઈ ગયા ને તો વાણીમાં આપણને ફસાવી દે કે આગળ છે ને ઓલું છે ને ઓલું, તારી સિવાય કોઈ છે નહીં, આગળ પાછળ ક્યાં આવે? હવે જ્ઞાન તું પોતે જ છો, બીજો કોઈ છે નહીં. આ પૂર્વનું જ્ઞાન છે, બીજું કોઈ જ્ઞાન આવતું જ નથી. ક્યાંય પણ કથો ગમે એ પુસ્તક વાંચો તો આત્માથી ઊંચું કાંઈ કોઈ કહેતો નથી અને કહેવાનો પણ નથી, કારણ કે આત્માથી ઊંચું કોઈ જ્ઞાન આવતું નથી. એનો વિચાર આપણે કાયમ કરીએ ને તો આપણને ખ્યાલ પડે. અજર અમર સો આપ જ અરૂપી. હું કીધું અજર અમર સો આપ જ અરૂપી, આપ જ બ્રહ્મ સમાન, આપ જ બ્રહ્મ સમાન. તું બ્રહ્મને માનતો ને તો આપ જ છો, બીજો કોઈ છે નહીં. આવી વિચાર કીધો અખિલ વિશ્વમાં આપ જ વ્યાપક, બરાબર? આપે જ થયું નિજ જ્ઞાન. તને નિજ જ્ઞાન કરાવ્યું કોને? નિજે જ, તારે તનેથી જ થયું છે, કોઈથી થયું નથી. સાધન શું કરવું સ્વામી? સાધનમાં ન આવે, સાધનમાં તે કોઈ આવે એવો નથી. એવો પ્રગટ થઈને નક્કી કર્યું છે, પોતે પોતાનું જ્ઞાન છે અને પોતે જ્ઞાન નક્કી કર્યું છે. એટલે આપણે ખરેખર એનો વિચાર કાયમ કરીએ ને તો ખબર પડે. આ કૂતરું છે ને લાડવા મળશે ને ખાવા, એટલે તમારે સમજી લેજો ને ભંગતું બંધ થઈ જાય. નકર ભયા કરશે ને તો તમે સમજી લેજો આ લાડવા નહીં ખાય કોઈ કાળે, અને કાયમ ભયા કરશે, મેળ ઉજવાનો નથી. એટલે પરાપાર પુરુષોત્તમ કહાવે, બ્રહ્મ સ્વરૂપ જ ભગવાન, બ્રહ્મ સ્વરૂપ જ ભગવાન, બરાબર? લાલજી કહે મુજને મળ્યા ગુરુજી ગોવિંદ સમાન. હવે મારે ગોવિંદને ગોતવા જવા પડે એવું નથી, મને મળી ગયા બધાય, બરાબર? કારણ કે હરિ ગુરુ અને સંત એ બધા ભેગા જ છે, જુદા છે નહીં. ગુરુ મહારાજે આ સ્વરૂપ આપણને બતાવ્યું છે કે હરિ કોને કહેવાય, ગુરુ કોને કહેવાય ને સંત કોને કહેવાય. આ ત્રણેય વ્યાખ્યા આ રૂપ એકનું એકનું નામ લગાડી દીધા ત્રણ. આવી રીતે વિચાર આપણે એ કરવાનું છે કે આપણને બધા સ્વરૂપ બતાવ્યા છે અને આપણે ક્યાંય ફાફા મારીએ તો આપણી ખરેખર કઠણાઈ હોય, નગર ફાફા મારવાની જરૂર પડે નહીં. એટલે આ અર્જુન મહારાજે કડીમાં કીધું ને વાત સાચી છે, બરાબર છે. શિયાળીઓ જાણીને સામો ઘસો પણ વનમાં ફરે વાઘ, ફાફા મારે ફાતડો મળે નહીં નીકળવાનો હવે લાગ. પછી ક્યાંથી લાગ નીકળવાનો મળે નહીં, એટલે આવા ખોટા ગુઠા ભણાવ્યા કરે, આનું આમ છે આનું આમ છે, એવું કાંઈ છે નહીં. ગુરુ મહારાજની શાનમાં આ બોલવા વાળો ઓળખાય પછી શું હોય, એનાથી આગળ કાંઈ છે જ નહીં. ગમે એના વિશ્વમાં જાઓ તો આવું જ્ઞાન છે ગુરુ મહારાજનું, આપણે જતન કરી અને કાયમ જાળવવાનું છે અને પોતાના સ્વરૂપનું કાયમ વિચાર આપણે કરવાનો છે. કારણ કે પોતાના સ્વરૂપ વિચાર કરશો તો આ બધા અવગુણ દૂર થઈ જાય, અવગુણ દૂર થઈ જાય, એટલે આપણું સ્વરૂપ જ આપણને દેખાય, બીજો કોઈ આ દુનિયામાં છે નહીં. એક એકનો આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે કે ભાઈ આ વસ્તુ ખરેખર હું હતી અને ગુરુ મહારાજે આપણને શું સમજાવી હતી. તો ખરેખર આપણે આપણા વસન સંભાળવાનું છે કે આપણે વસન દીધું ગુરુ મહારાજને, બરાબર. રઘુકુલ કી રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય લેકિન વચન જાય નહીં. તો આવું સ્વરૂપ છે અને આપણે આનંદ કરવાનો છે કાયમ ગુરુ મહારાજના શરણનો, બરાબર. અને ગુરુ મહારાજ કાયમ આનંદ કરાવે એવી ભાવના કાયમ કરીએ છીએ. સદગુરુ મહારાજની જય.